નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Playground the sports શોની વિશેષ આવૃત્તિ યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ પંજાબ કિંગ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે રમાયેલી મેચની. દર્શક મિત્રો, આ દિલધડક મુકાબલામાં સનરાઇઝર્સ હૈદરાબાદે ત્રીજી વાર જીત હાંસલ કરી છે. ત્યારે આ જીત પાછળ કયા પરિબળો કામ કરી ગયા, કયા ખેલાડીના કેવા પરફોર્મન્સ રહ્યા, કોના લીધે આખી ટીમને ફાયદો થયો, આ બધી જ બાબતોની આજે આપણે ચર્ચા કરવાના છીએ. અને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
બિલકુલ, આ ચર્ચાની જ્યારે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ તે પહેલા આ મેચ વિશેનો એક વિશેષ અહેવાલ છે, તેના પર આપણે નજર કરી લઈએ. મુલ્લનપુરમાં રમાયેલી સનરાઇઝર્સ હૈદરાબાદ અને પંજાબ કિંગ્સ વચ્ચેની રોમાંચક દિલધડક મેચમાં ઉનડકટની છેલ્લી ઓવરમાં જીતવા માટે 29 રન બનાવવાના હતા, ત્યારે 26 રન જ બનતા હૈદરાબાદે આ મેચ 2 રનથી જીતી લઈને પ્રેક્ષકોને રોમાંચનો અનુભવ કરાવ્યો હતો. હૈદરાબાદે પ્રથમ બેટિંગ કરી તેના માર્કરમ, ક્લાસેન, અભિષેક, હેડ વગેરે ખેલાડીઓ પંજાબની શાનદાર બોલિંગ સામે સસ્તામાં સમેટાઈ જતા નીતિશ રેડ્ડીએ મોરચો સંભાળ્યો હતો અને 37 બોલમાં 5 છગ્ગા અને 3 ચોગ્ગાની મદદથી 37 બોલમાં 64 રન નોંધાવતા ટીમનો સ્કોર 182 પર પહોંચ્યો હતો. ઉનડકટે છેલ્લા બોલે છગ્ગો માર્યો હતો. 183ના લક્ષ્ય સામે હૈદરાબાદની શાનદાર બોલિંગ સામે પંજાબ કિંગ્સ એક તબક્કે 100 રનમાં જ 5 વિકેટો ગુમાવી દીધી હતી, પણ ત્યારબાદ શશાંક સિંહ અને આશુતોષ શર્માએ મોરચો સંભાળ્યો હતો અને માત્ર 27 બોલમાં 66 રન ઉમેરીને ટીમને બિલકુલ વિજયની નજીક પહોંચાડી દીધી હતી. પણ છેલ્લી ઓવરમાં ટીમને જીત અપાવી ન શકતા માત્ર 2 રને પરાજય થયો હતો. બંને ટીમો સારું ક્રિકેટ રમી. હૈદરાબાદ તરફથી રેડ્ડી અને પંજાબ તરફથી શશાંક સિંઘે શાનદાર બેટિંગ કરી. પંજાબ તરફથી અર્શદીપે અને હૈદરાબાદ તરફથી જયદેવ ઉનડકટે છેલ્લી ઓવરમાં 2 રને રોમાંચક મેચ જીતાડી. આમ હવે પોઈન્ટ ટેબલ પરની સ્થિતિ જોઈએ તો હૈદરાબાદ હવે 5માંથી 3 મેચો જીતીને પોઝિટિવ નેટ રન રેટ સાથે પાંચમા ક્રમે પહોંચી ગયું છે, જ્યારે પંજાબ હવે નેગેટિવ રન રેટ સાથે છઠ્ઠા ક્રમે છે. બિલકુલ, ત્યારે હવે પંજાબ અને હૈદરાબાદની મેચ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અને અશોકભાઈ, શરૂઆત મારે એ સવાલથી કરવી છે. પંજાબ અને હૈદરાબાદની મેચ જ્યારે શરૂ થઈ હતી ત્યારે પહેલા એકદમ ઠંડી શરૂઆત લાગતી હતી, પણ જ્યારે બીજી ઇનિંગ શરૂ થઈ ત્યારે બીજી ઇનિંગમાં એક દિલધડક મેચ બની ગયા. બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ તમામ જે એલિમેન્ટ છે એ કાલે જોવા મળ્યા. આપની દ્રષ્ટિએ ઓવરઓલ કેવો રહ્યો આ મુકાબલો?
સી, બેઝિકલી શરૂઆત જ્યારે થઈ, મીન્સ કે હૈદરાબાદની જ્યારે થઈ બેટિંગ, તો જે એના સ્ટાર ખેલાડીઓ હતા શરૂઆતમાં આઉટ થયા એટલે બધાને એમ લાગ્યું કે યાર, આમાં તો કોઈ મેચમાં દમ નથી. અને એકચ્યુઅલી એવું હતું કે શરૂઆતની વિકેટો પડી, તમારા હેડ આઉટ થઈ ગયા, પછી તમારા અભિષેક શર્મા આઉટ થઈ ગયા, માર્કરમ આઉટ થઈ ગયા, ત્રિપાઠી આઉટ થઈ ગયા, ક્લાસેન આઉટ થઈ ગયા. તો there was a fear કે યાર, આટલી સર્વાધિક IPL 2024માં સર્વાધિક સ્કોર બનાવનાર ટીમ એ હૈદરાબાદની ટીમને શું થઈ ગયું? પણ suddenly the man came, Nitin Reddy, કારણ કે અત્યાર સુધી આપણે નામ સાંભળ્યા હતા માર્કમના કે ભાઈ ક્લાસેનના કે હેડના કે એમણે બહુ શાનદાર પ્રદર્શન કર્યું, પણ ઘણી વખત હીરો બનતા હોય છે. તો આ વખતે આ એક સાયલન્ટ ખેલાડી અચાનક હીરો બની ગયો અને he played a fantastic inning of 64 in 37 deliveries and that has changed the whole complexion of the match. પહેલા એમ લાગતું હતું કે પ્રોજેક્ટેડ સ્કોર લગભગ 150ની આસપાસ બતાવતા હતા. Suddenly that score went to 182. So જેવો સ્કોર ત્યાં આગળ વધ્યો એટલે તમારા પર ઓવર બનાવવાના જે રન હોય, that has enhanced, અને that is the reason કે જ્યારે બેટિંગ પંજાબની આવી ત્યારે પણ એ પ્રેશર એમની ઉપર રહ્યું. એટલે પહેલી વસ્તુ કે પ્રેશર રહ્યું, એ જે પ્રમાણે હૈદરાબાદની સ્થિતિ હતી કે શરૂઆતના બેટર્સ રમી નહોતા શક્યા, એ પ્રમાણે ધવન છે, બેરસ્ટો છે, પ્રભસિમરન છે, કરન છે, all those people have they were not able to perform. તો એમ લાગ્યું કે 100 રનમાં પાંચ વિકેટો પડી ગઈ પછી એમ લાગ્યું કે હવે પંજાબની જીતવાની કોઈ શક્યતાઓ નથી જણાતી. પછી ત્યાર પછી એક શશાંક કરીને ખેલાડી છે જે રિસન્ટ પાસ્ટમાં બહુ સરસ રમી રહ્યો છે, he came into it, અને આશુતોષ શર્મા છે બીજા ખેલાડી. આ બંને ખેલાડીઓ ભેગા થઈને 27 બોલમાં 66 રનની ભાગીદારી ઉમેરી અને they've made match such an interesting match કે છેક છેલ્લા બોલ સુધી આ મેચ ગઈ. અને not only that કે એક કંઈક it was only touch and go કે માત્ર 2 રનથી પંજાબની ટીમ હારી ગઈ. સો જેટલા પણ એલિમેન્ટ જોઈએ, તમને સારી બોલિંગ જોવા મળી, શરૂઆતની વિકેટો પડી ગઈ, ત્યાર પછી તમને લેટેસ્ટ સ્ટેજના ખેલાડીઓની ફાઇટ બેક જોવા મળી. The score went to 182. પંજાબમાં પણ સિમિલર વે થયું, શરૂઆત થઈ ગયા, તે વર કન્ફર્મ કે ભાઈ, હવે આપણે તો હારી જ ગયા છે, 100માં પાંચ વિકેટો પડી ગઈ, but suddenly they came back અને 180 રનનો સ્કોર કરવામાં એ લોકો સફળ થયા. ઓફકોર્સ એક ટચ એન્ડ ગોની વાત છે, કેચ પણ થવાનો તો એ ના થયો અથવા તો એક જે વધારે શોટ જે વાગવાનો હતો એ પણ ના વાગ્યો, તો ક્યાંક પંજાબને 2 રનનું ટોકવું પડ્યું. એટલે the way match started, it was looking like કે વન સાઇડેડ મેચ છે, પંજાબ જીતી જશે, પણ સડનલી પંજાબને 2 રનથી હારવાનું આવ્યું. સો the excitement, જે લોકો ત્યાં બેઠા હતા, જે લોકો મેચ જોતા હતા, એમની જે નર્વ્સ હતી, they were just going high and high. દિલ ધડક મેચ જેને કહેવાય કે નો શું થશે, કોણ એ કરશે. અને છેલ્લી ઓવર જે નાખી છે ઉનડકટે, that was also terrific over કે બધાને એમ થઈ ગયું કે ઉનડકટને ક્યાં બોલિંગ આપી. અને એની પહેલા પહેલા બોલે સિક્સ વાગી, પછી બે વાઇડ બોલ નાખ્યા, પછી સિક્સ વાગી, પછી વાઇડ બોલ, પછી સિક્સ. તો it was looking like કે આ 29 રન છેલ્લી ઓવરમાં કરવાના છે, એ થઈ જશે, પણ 2 રનનું છેટું પડી ગયું અને ત્યાં આગળ Punjab has lost the match અને હૈદરાબાદ જીતી ગઈ. કારણ કે સી, કોઈ પણ મેચની અંદર તમારા એલિમેન્ટ્સ કયા હોઈ શકે? તો બેટિંગ હોય, બોલિંગ હોય, ફિલ્ડિંગ હોય, તમારી ફાઇનલ ઓવર હોય. તો અહીંયા બેટિંગ જોવા મળી આપણને મિડલ ઓર્ડર અને લોઅર મિડલ ઓર્ડરની બંને સાઈડથી. હૈદરાબાદ ઓલ્સો પાંચમો છઠ્ઠો ખેલાડી એમનો રમ્યો અને પંજાબમાં પણ પાંચમો છઠ્ઠો ખેલાડી રમ્યો. અને this match reached up to the last and final over where 29 runs, which was next to impossible, કે લગભગ ના બને એવા સ્કોર, અને એ પણ બની જવાય એવી શક્યતા છેક સુધી ઊભી થઈ ગઈ. તો it was very close match and probably those who seen this match, they know કે કેટલું પ્રેશર આ મેચમાં હતું. તો આઈપીએલની જે મેચોમાં રોમાંચ ભલે ઘણીવાર એવું હોય કે બહુ મોટો સ્કોર થઈ જાય અને સામેની ટીમ પાણીમાં બેસી જાય, તો વન સાઇડેડ ગેમ જોવા મળે, પણ here the fight was there. 182 એમણે કર્યો તો 180 એમણે કર્યા, તો it was like બંને ટીમો ઝઝુમી જબરજસ્ત અને they brought a fantastic cricket. જી.
જી બિલકુલ. અને અશોકભાઈ, હૈદરાબાદની જે મોટી તોપો છે, જેમ કે માર્કરમ છે, ક્લાસેન છે, હેડ છે, અભિષેક છે, આ બંને આ લોકો જે છે તે નિષ્ફળ ગયા બાદ પછી હવે નીતિશ રેડ્ડીની બેટિંગ, તો નીતિશ રેડ્ડીની બેટિંગ કેવી રહી અને ટીમના સ્કોરને 182 સુધી પહોંચાડવામાં આ ખેલાડીએ ખૂબ જ મહત્વનો ભાગ ભજવ્યો છે?
બહુ અગત્યની વાત હોય છે, કારણ કે આઈપીએલની અંદર every match you find a new hero. તમે સ્ટાન્ડર્ડ સેટ ઓફ નોર્મ્સ બનાવો કે માર્કરમ તો રમે જ, ક્લાસન તો રમે જ, હેડ તો રમે જ, આ તો રમે, but those people doesn't play on that particular given day, and suddenly somebody out of a blue moon means they will just come and go for the shots and all. તો અહીં આગળ જે કહેવાની વાત છે કે ભાઈ નીતિશ રેડ્ડીએ, because everybody wanted to become a hero in IPL. Hero તમે ક્યારે બની શકો? કે તમે ટીમ માટે કંઈક સારું કરો. એક તમે નેગેટિવ હીરો બનો કે ડ્રોપ કરો તો હીરો બની જાઓ, કે આ કેચ આટલી વાર ડ્રોપ કર્યો, ડ્રોપ કર્યો કરીને બતાવે. Similar way, if the batting is there, then this is 37 deliveries, 64 runs, 5 sixes and 4 boundaries. Now, this was something very special. Has already played even in the last match, but here he was the hero. He was the hero એટલા માટે કે 150ની આસપાસ જે સ્કોર ફરી રહ્યો હતો, that score has gone to 182. That has become a fighting total for the opposite team. અને એમના માટે તો અહીંયા આગળ જો ધારો કે 150માં ઓલ આઉટ થઈ ગયા તો પંજાબને કોઈ જીતવામાં તકલીફ પડત જ નહીં. They would have been easily won this match. પણ એ ના થયું અને this particular નો એક ઇનિંગ જોવા મળી અને સડનલી આ એક ખેલાડી હીરો બની ગયો. તો દરેક ટીમમાં it's not always happens કે ભાઈ, તમારા સ્ટાર ખેલાડીઓ જ રમે. એનો આ પેલી ટીમમાં એવું થયું, ધવન ના રમે, બેરસ્ટો ના રમે, પ્રભ સિમરન ના રમે, કરણ ના રમે, રઝા ના રમે. All those people didn't play, but Shashank was at his best. તો ક્યાંક એક વસ્તુ કહી શકાય કે નીતિશ રેડ્ડીની જે રમત હતી એ પર્ટિક્યુલરલી પ્રેશરની અંદર સારામાં સારા રન બનાવી શકે એવો એક ખેલાડી તરીકે એ પ્રસ્થાપિત થયો, and that is a very good sign that yes, Hyderabad is not depending on Markram, they are not depending on no any other player or other, but they have another hero called Nitish Reddy who can score the runs for the team. So it's always good. અને જેટલા youngsters, see, IPL has been a young tournament basically. આપણે પણ એને યુવા IPL કહીએ છીએ because they are very senior people sitting over there. But now, slowly but surely, they are just moving out and new generation is taking over. Now, this is the transition phase. And in this transition phase, it is very important કે તમારા યુવા ખેલાડીઓ સારું રમીને IPL ને લાંબા સમય સુધી લઈ જવા માટેની એક યોગ્યતા મેળવે, and that is what is happening. એટલા માટે આપણે યુવા IPL ની વધારે ચર્ચા કરીએ because they are the future of IPL, not the ones who played. તો હું માનું છું કે આ એક બહુ સારી ઇનિંગ કહી શકાય જી.
બિલકુલ અશોકભાઈ, પંજાબ માટે 183 નું લક્ષ્ય અઘરો પડ્યો તેમ આપણે કહી શકીએ. તેની ટોચની પાંચ વિકેટો તો માત્ર 100 રનમાં જ સમેટાઈ ગઈ. હવે હૈદરાબાદની બોલિંગ અને કેચિંગ કેવી રહી આપની દ્રષ્ટિએ?
બેસિકલી પંજાબ is, એવું આપણે કોઈ કહેતું નથી કે ભાઈ, પંજાબ ટોપ ફોરમાં આવશે કે પંજાબ જીતશે કે પંજાબ ચેમ્પિયન બનશે. So it's low profile team rather, I would say that way. જ્યારે એને અમદાવાદમાં ગુજરાત ટાઇટન્સને હરાવ્યું જે રીતે, ત્યારથી પંજાબની બોલબાલા થઈ ગઈ. Otherwise this team has got a lower sort of this thing. એના એટલા બહુ મોટા મોટા વિજય નથી હોતા, ટોપ ફોરમાં આવવાની એટલી એ નથી હોતી. તો but suddenly this particular year they are doing very well. See the way they won against Gujarat, similar પંજાબની જો હૈદરાબાદ સામેની મેચ પણ it was touch and go. તો there was also Dhawan, Bairstow, Prabhsimran, Curran, Raza, આટલા પાંચ ખેલાડીઓ, ટોચના ખેલાડીઓ, they got out and suddenly somebody else coming up, Shashank અને આશુતોષ શર્મા, આ બંને એકદમ જોરદાર ભાગીદારી બનાવે છે 27 બોલમાં 66 રનની અને મેચને ત્યાં સુધી લઈ આવે છે કે હવે બસ બે જ રનનો સવાલ છે, મેચ જીતી જવાનો, અને suddenly that is not happening. અચ્છા, એ વખતે હૈદરાબાદની જે ફિલ્ડિંગ હતી, that was also not up to the mark. Pressure, see, it's always pressure is always there. Unadkat ઉપર જે પ્રેશર હતું, મને ખબર છે, કારણ કે 29-30 ઓવર ડિફેન્ડ કરવાના આમ તો થઈ જાય, પણ તે છતાં આ પરિસ્થિતિમાં ના થઈ શકે, કારણ કે everybody is eyeing on him. એનો કેપ્ટન એને આઈને પૂછે કે જો ભાઈ, મેચ હાથમાંથી જતી ના રહે. સામેનો કેપ્ટનને એના બે કેપ્ટન કહેતા હોય કે ભાઈ, જો આટલા રન બની જાય એવું કરજે. તો it is a pressure game અને આટલા બધા લોકો રમતા હોય એ વચ્ચે જે આજે લાસ્ટ ઓવરનું પ્રેશર હોય છે, that was fantastic. એટલે ઓફકોર્સ જીતી ગયા એટલે આપણે એમ કહેવું પડે કે હા, એ જીતી ગયા, otherwise that could have been a gone match. આ પર્ટિક્યુલર મેચ જે રીતે ઉડનકટ એની જે છેલ્લી ઓવર નાખી ઉનડકટે, એ ઉનડકટની છેલ્લી ઓવર મોંઘી પડી હોત. I don't know કેમ એણે નાખી, એ તો સવાલ છે, આગળની વાત છે. પણ કહેવાનું તાત્પર્ય છે કે he was under pressure. Wide ball એટલા બધા નાખ્યા તો એમ લાગ્યું કે ક્યાંક ને ક્યાંક પંજાબની બાજી થઈ જશે. તો there was નો, અને કેચ ડ્રોપ કરવામાં આવ્યા. So everything happened bad as far as Hyderabad is concerned, and even though they have won this particular match. તો બહુ જ એક રોમાંચક મેચ રહી. પંજાબની તમે વાત કરો કે હૈદરાબાદની વાત તો both the teams have played well. Both the ટીમ્સના જે ટોપ ઓર્ડર બેટર છે ફ્લોપ ગયા. એક એક બંનેમાંથી હીરો નીકળ્યા. આ બાજુ શશાંકના આશુતોષ હીરો થયા તો આ બાજુ નીતિશ રેડ્ડી હીરો બન્યા, અહેમદ હીરો બન્યા. તો હું માનું છું કે આ જે નવી ઘટનાઓ ઘટે છે એના હિસાબે, અને મેચ છેલ્લી ઓવરના છેલ્લા બોલ સુધી ગઈ. છેલ્લી ઓવરમાં ત્રણ છગ્ગા વાગ્યા, આટલા બધા વાઇડ પડે, પણ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ થયો, બે રન ઓછા પડ્યા. So that's how the match was. ઉપર ટોચના ખેલાડીઓની નિષ્ફળતા, બોટમ પ્લેયરના ખેલાડીઓનું સારું રમવું, બોલિંગ સારી, કેચીસ ડ્રોપ થવા છતાં પણ જે પ્રમાણે હૈદરાબાદને જીતવું હતું અથવા એમની તરફેણમાં પરિણામ લાવવામાં એ લોકો સફળ થયા. જી.
જી અશોકભાઈ, હવે એક તરફ તો આ જે મેચ છે બિલકુલ વન સાઇડેડ લાગી રહી હતી, પણ આ મેચમાં શશાંક સિંહ અને આશુતોષે પ્રાણ પૂર્યા તેમ કહી શકાય, કેમ કે તેમની મેચ માત્ર 27 બોલમાં 66 રને પંજાબને એકદમ જીતની નજીક લાવી દીધું એમ કહી શકાય.
Shashank played very good even in the previous this thing. એમ બી કહેવાતું હતું કે શશાંકને તો કોઈ માંગ્યો જ નહોતો, ભૂલથી કંઈક એનું કાર્ડ આઈપીએલ ઓક્શનમાં ઊભું થઈ ગયું અને પછી એ રીતે ખરીદવામાં આવ્યો હતો. But the way he played last match and won against Gujarat, ત્યારે he came into limelight કે યાર, આ ખેલાડી બી રમી શકે છે. No one was knowing, no one was discussing about his name. So suddenly the management also realized, અરે, this is the hero. So even in this particular match, look at the commitment of a player. When you have a new player, when you have got a low profile players, they એ લોકોને હંમેશા એક અંદર એ હોય કે ભાઈ, હું સારું પરફોર્મ કરું, હું કંઈક બોર્ડ ઉપર આવું, હું ટીવી ઉપર દેખાઉં, મારી કોઈ વાત કરે. So it's always that way. તો he was a low profile member as long as last match was concerned. પણ ત્યાર પછીની જે બંને કાલની અને એ મેચ, this was fantastic. અને હું માનું છું કે ક્યાંક શશાંકને એક કે કહી શકાય કે એક સ્ટેબિલિટી વાળો બેટ્સમેન તમારે ભવિષ્યમાં ગણવો પડે તો નવાઈ નહીં, because he is very consistent. He was consistent even in the previous game and he is consistent even in this game. See, 27 deliveries, 66 runs partnership between him and Ashutosh. I think હું માનું છું કે 99% તો પંજાબ મેચ જીતી ગયું એમ જ કહેવાય, જે જાંબાજીથી આ ખેલાડીઓ રમ્યા છે. તો Shashank has been consistent and let's see કે નવી જે મેચો આવે છે, આ બાકીની જે મેચો છે હજુ, એમાં શશાંક એ વેટેડ ખેલાડી બને. I am talking about his low profile. I am now talking about weighted. Weighted in the sense that એકવાર સરસ રમ્યો, he has been considered, he has been acknowledged, he has been appreciated. Second time રમ્યો, he is appreciated, he has been acknowledged. હવે એને એસ્ટાબ્લિશ થવાનું છે. So now it's time for him to establish. Let's see whether he can do it in the third match, next match.
બિલકુલ અશોકભાઈ, અને ઉનડકટના પરફોર્મન્સની આપણે વાત કરીએ, કેવી રહી ઉનડકટની છેલ્લી ઓવર? તો શું છેલ્લી ઓવર કમિન્સે નાખવી જોઈતી હતી? ઉનડકટને આ ક્રુશિયલ ઓવર કે શા માટે આપવામાં આવી તમારી દ્રષ્ટિએ?
This is a very good question because captain, Pat Cummins captain છે. કેપ્ટનને જ્યારે લાગે કે હા, મેચ થોડી ક્રુશિયલ બનતી જાય છે, મારી દ્રષ્ટિએ he should have kept his bowling at the last over. એક ઓવર એને બચાવીને રાખ્યો. Of course he has bowled well. He has bowled well, he has taken wickets, he has taken very good catch, everything was done well. But this being a crucial over, એક હું માનું છું કે ઉનડકટ કરતા, હું એમ નથી કહેતો ઉનડકટે ખરાબ બોલિંગ કરી, પણ એ પ્રેશરમાં બોલિંગ કરવા માટે કમિન્સ પોતે જો આવ્યો હોત તો પરિસ્થિતિ બહુ જ અલગ હોત. આજે એક એવો તબક્કો આવ્યો કે મેચ હાથમાંથી નીકળી ગઈ. પહેલા બોલે સિક્સ વાગી, બે બોલ વાઇડ પડ્યા, ફરી એક સિક્સ વાગી, ફરી વાઇડ પડ્યો, ફરી સિક્સ વાગી. So everything was so haphazard કે એમ લાગ્યું કે યાર, ઉનડકટને ક્યાં બોલિંગ આવી? કારણ કે he see, basically Unadkat is a good bowler on certain tracks, certain pitches. In IPL, or rather એની જે ટેન્ડન્સી છે, he always bowling short. When you're bowling short, the batsman is getting ample time to pull that one away on side. હવે એ જ ઘટના ગઈકાલે ઘટી કે તમે જેવી રીતના શોર્ટ ડિલિવરીઝ નાખશો તો જશે. Exactly has happened. તો એક પ્રેડિક્ટેબલ બોલર, આ ખેલાડી આઈપીએલમાં એટલો બધો ચાલ્યો નથી. Let us be very frank, આપણા રાજકોટનો છે, આપણો જ ખેલાડી છે, મળેલા છીએ આપણે. પણ કહેવાનું તાત્પર્ય છે કે એની જે આ પ્રેશરની જે ઓવર હતી, એ પ્રેશરની ઓવર ક્યાંક હું માનું છું કે કમિન્સ રાખવી જોઈતી હતી, અથવા તો because Cummins is a world best bowler.
Is the World Cup champion. તો હું માનું છું કે ઉનડકટ ઉપર એટલું પ્રેશર ના આવતું. અહીંયા તો ઉનડકટના ફેસ ઉપર એટલું બધું પ્રેશર કાલે જોવા મળતું હતું કે વ્હાઇટ બોલ પડે, ફરી પાછું એ થાય, ફરી કમિન્સ એની પાસે જાય, ફરી એને સમજાવે, ફરી પાછો વ્હાઇટ બોલ પડે. તો he was not able to control his line. એને કહેવામાં આવ્યું હતું, ભાઈ, તું ઓફસ્ટમ્પની બહાર રાખજે ball, don't give it on middle and leg, અથવા તો ધોવાઈ જશે. તો એ રાખવામાં રાખવામાં વ્હાઇટ બોલ ઘણા ગયા અને પછી એવું બન્યું કે ત્રણ તો છક્કા વાગી ગયા. તો this could have been avoided a bit. હું માનું છું કે Cummins should have bowled the last over, અથવા આટલો રેપ્યુટેડ બોલર છે તો છેલ્લી ઓવર એને બાકી રાખવી જ જોઈએ, એવું મારું પર્સનલ મંતવ્ય છે. Unadkat, of course, under terrific pressure, but somehow the match has been saved rather. અને એનું જે કહેવાય, ઇવન ઉનડકટે બેટિંગ કરી ત્યારે એક છગ્ગો માર્યો હતો અને એ સિક્સર જે મારી હતી એ સિક્સર એમને આ છેલ્લી ઓવરમાં કામ લાગી. એ સિક્સરમાંથી બે રન એમણે બચાવવામાં સફળતા મેળવી. So it's all terrific match. Unadkat, yes, pressure game હતી, જીતી ગયા એટલે બીજી કોઈ નેગેટિવ વાત કરવાનું કોઈ મિનિંગ નથી, because તમે એના કરતા સારા બોલર તમારી પાસે હતા. You could kept him. Cummins પોતે એ છેલ્લી ઓવર રાખી શક્યો. યસ.
જી, બિલકુલ અશોકભાઈ, અને હૈદરાબાદની જે આ મેચની જીત છે એ ટીમમાં હવે નવી ઉર્જા લાવશે એવું બિલકુલ આપણે કહી શકીએ, કેમ કે છેલ્લી ઓવરમાં જે છૂટેલો કેચ છે એ તો બિલકુલ આત્મઘાતી બની શકત. આપની દ્રષ્ટિએ આપનું શું માનવું છે અશોકભાઈ?
See, what you say is correct, કારણ કે આ ટીમ પહેલા ડિપેન્ડન્ટ હતી. ડિપેન્ડન્ટ કોની ઉપર હતી? હેડ બહુ ખતરનાક બેટર છે, અભિષેક શર્મા જોરદાર રમે છે, માર્કમ ખતરનાક છે, ક્લાસન જોરદાર છે. So they were depending on these four, five named and stamped players. These are the named and stamped players કે આ ખતરનાક batters. But then suddenly they realized that batters who is batting number 6, 7, 9, they also have got a role to play. And that is what actually is seen. એટલે this match is a crucial, અને આ કમિન્સ માટે પણ એક બહુ મોટો દાખલો છે કે ભાઈ, છેલ્લી ઓવર ઉનડકટને આપવી જોઈએ કે નહીં. હું એમ નથી કહેતો ઉનડકટ સારો બોલર નથી, પણ એ પ્રેશર ઓવર એ વર્લ્ડ બેસ્ટ બોલર પેટ કમિન્સે પોતે રાખી હોત તો વધારે સારું. તો આ પણ એક કદાચ એને ખ્યાલ આવશે. બીજું કે જે રીતે 182 નો સ્કોર બન્યો, સેટિસ્ફાઈંગ બન્યો અને જે રીતે બોલિંગ થઈ, આપણે આની આગળ પણ વાત કરી ચુક્યા છે કે Cummins has been best of the bowler of the world, like જેટલા પણ બોલર છે એમાં શ્રેષ્ઠ બોલર છે એને કહી શકાય અને he has been always consistent. But એની સાથે સાથે જે બીજા બોલર છે એમનું જે they are at the very much height અને એ સારી બોલિંગ કરતા હતા. આજે ભુવનેશ્વર કુમારે સારી બોલિંગ કરી, બે વિકેટ લીધી, નટરાજને લીધી વિકેટ. તો આ રીતે અને ઇવન ઉનડકટે લીધી, તો એ inspire other to do better because he is one of the experienced player. તો આ એક બહુ જ મહત્વની વાત થઈ છે કે હૈદરાબાદની bowling department is improving day by day અને that is the reason ઉનડકટે છેલ્લી ઓવરમાં પણ રન બચાવી શક્યો, just because he was in constant touch with the captain, કે એની ઇન્સ્ટ્રક્શન પ્રમાણે બોલિંગ થઈ અને બધું થયું. તો it's all said and done, Hyderabad has to learn lot of things. જે નામી ખેલાડીઓ નથી, એ નામી ખેલાડીઓ જે ચાલે એવું નથી. જે ઓછા જાણીતા ખેલાડીઓ હોય એ પણ ઘણીવાર મેચ જીતાડી જતા હોય છે, એ પણ બહુ અગત્યની વાત છે. જી,
બિલકુલ અશોકભાઈ, તો આ રીતના આપણે ચર્ચા કરી છે પંજાબ કિંગ્સ અને સનરાઈઝર્સ હૈદરાબાદ વચ્ચેની મેચની, અને આ કાર્યક્રમમાં અશોકભાઈ આપ અમારી સાથે જોડાયા અને આ મેચનું સુંદર વિશ્લેષણ કર્યું એ બદલ આપનો આભાર.
Thank you.
રોમાંચક મુકાબલા વિશે આપણે આજે ચર્ચા કરી. હવે આજે સાંજે 5:30 વાગે આપણે ફરી મળીશું, એક આઈપીએલની એક નવી એક ચર્ચા કરીશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.